નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ટર્મિનસ રેલવે સ્ટેશન ખાતે ટ્રેન અકસ્માતની ઘટનામાં બચાવ કામગીરીનું mockdrill કરવામાં આવ્યું હતું. Bhavnagar રેલવે ડિવિઝન દ્વારા ભાવનગર ટર્મિનસ સ્ટેશન પર ટ્રેનનો અકસ્માત થયો હોવાની જાણ bhavnagar ડિઝાસ્ટર મેનેજમેન્ટને કરવામાં આવતા ndrf ની team, fire brigade, medical team, ambulance team સહિતની ટીમો ટર્મિનસ સ્ટેશન ખાતે પહોંચી હતી અને ટ્રેનના ડબ્બામાં લાગેલી આગને બુઝાવીને લોકોને સલામત રીતે ડબ્બામાંથી બહાર કાઢી પ્રાથમિક સારવાર આપી હતી અને તમામને હોસ્પિટલ પહોંચાડવાની કામગીરીનું સફળ mockdrill કર્યું હતું. બચાવ અને રાહત કામગીરીની મોકડ્રીલમાં રેલવે વિભાગની ટીમ પણ જોડાઈ હતી. આ મોકડ્રીલમાં રેલવે વિભાગના અધિકારીઓ, ndrf ટીમના અધિકારી સહિતના હાજર રહ્યા હતા.